શ્રી ગુર્જર દેશે સૂર્યપુરી નગરીના આંગણે વેસુની સૌભાગ્યધરા પર મુમુક્ષુ રત્ન ભાગ્યકુમાર અને કુળદીપિકા શૈલ્વીકુમારી આદિ નાઇન નાઇન મુમુક્ષુઓની ભગવતી પ્રવજ્યા તથા ત્રણ શ્રમણ ભગવતના ગણિપદ પ્રદાન કરવામાં આવ્યો હતો. શ્રી ગુર્જરે દેશે સૂર્યપુરી નગરીના આંગણે વૈસુની સૌભાગ્ય ધારા પર મુમુક્ષુ રત્ન ભાગ્યકુમાર અને કુળદીપિકા શૈલ્વીકુમારી આદિ નવ નવ મુમુક્ષુઓની ભાગવતી પ્રવજ્યા તથા ત્રણ શ્રમણ ભગવંતના ગણિપદ પ્રદાન કરવામાં આવ્યા હતા. અહો ભાગ્યમ પારાયાત્રામાં પધારવા માટે મુંબઈથી ઉગ્ર વિહાર કરીને ભક્તિ યોગાચાર્ય પૂજ્યાચાર્ય ભગવંત શ્રી યશોવિજયસુરી મહારાજા આદિ થાણા આજે સચિન ખાતે પ્રવેશ કર્યો હતો. વાવ નિવાસી મહેતા ચંપાબેન શાંતિલાલ ધરમચંદભાઈ પરિવારના પિયુષભાઈ શાંતિલાલ મહેતા પરિવારના સભ્યો ઉપસ્થિત રહીને પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશોવિજયસુરી મહારાજ આદિ થાણા સચિન ખાતે વધામણા કર્યા હતા.
સાહેબજી સચિનથી surat તરફ પધારી રહ્યા છે. સાહેબને અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ. સાહેબ આજ સુરતમાં નગર પ્રવેશ કરી રહ્યા છે. ઓહ ભાગ્યમ પરાયાત્રા નગરીની અંદર સમસ્ત surat જૈન સમાજને અમે આવકારીએ છીએ. પાંચે પાંચ દિવસ પંચાનિકા મોસમ અગિયાર ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર વેસુ મુકામે બલર ફાર્મ અહોભાગ્યમ નગરીમાં મહેતા ચંપાબેન શાંતિલાલ ધરમચંદ પરિવાર આમંત્રિત કરી રહ્યા છે. પરમ પૂજ્ય આચાર્ય ભક્તિયોગાચાર્ય મહાત્મા માર સાહેબ તથા રાજપુણ્ય આચાર્ય ભગવંત રાજપુણ્ય માર સાહેબ, ભાગ્યસુરી માર સાહેબ તથા અધિકથી અધિક પાંચસોથી અધિક સાધુ સાધ્વીજી ભગત દીક્ષા પ્રસંગે પધારી રહ્યા છે. અમે બધાને વંદન કરીને બહુ ભાવથી આવકારીએ છીએ. બસ સાહેબ, આપ જલ્દી પધારો અને જલ્દી અમારા સંતાનોને બસ મોક્ષ માર્ગ તરફ લઈ જાઓ એવી અમારી ઈચ્છા છે. સાહેબની કાલે સાહેબજીનો surat પ્રવેશ ઓમ ઓમકારસૂર્ય આરાધના પરથી અંદાજ છ વાગ્યા આજુબાજુ ભવ્યાથી ભવ્ય પ્રવેશ છે. આખું surat થનગની રહ્યું છે. વાવ સમાજ, ડીસા સમાજ, જૈન સમાજ બસ આ દીક્ષા મહોત્સવ અને સાહેબ surat આજે ત્રણ ત્રણસો એકવીસ દિવસ પછી સુરતમાં પધારી રહ્યા છે અને સાહેબ એબાઉટ ચાર મહિના ત્રણસો એકવીસ દિવસે આખું surat થનગની રહ્યું છે. ઓહ ભાગ્યમ નગરીમાં સાહેબનું ભવ્યાથી ભવ્ય સામયું છે ને સાહેબ બસ જલ્દી જલ્દી સુરતમાં પધારે, આ મહોત્સવ એકદમ હાઈટ ઉપર જાય, ઉજાસ આવે ને બધા પુણ્યાનુબંધી પુણ્ય માટે એવી અમારી ઈચ્છા છે. ગુરુજી અમારા ઘરે આજ બધે પધારી રહ્યા છે અને અત્યંતમાં અત્યંત લાગણી છે. આજ અમારી મા અમારે ત્યાં પાછી પધારી રહી છે અને બસ અમને ખૂબ આનંદ છે અને આખું surat હિલોળે ચડ્યું છે. બસ સાહેબ પધારો પધારો પધારો. મેં surat શહેર આખું ધર્મમય નગરી છે અને surat શહેર આજે દીક્ષાની નગરી કહેવાય. ભવ્યાથી ભવ્ય આ દીક્ષા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સાહેબ આજ ત્રણ ત્રણ મહિના બાદ surat પધારી રહ્યા છે. આખો સમુદાય બસ બધા આનંદ ને ઉલ્લાસમાં એકદમ આનંદ આનંદ છે.
આજે surat સીટ શહેરમાં પૂર્વ પૂજ્ય આચાર્ય ભગવાન ભક્તિ યોગાચાર્ય યશોવિજય મહારાજ સાહેબનો પ્રવેશ થઈ ગયો છે. અમારી અહોભાગ્ય પદયાત્રામાં સાહેબજી નિશ્રા પ્રદાન કરવા પધારી રહ્યા છે, તો આખા સુરતને દીક્ષા પ્રસંગ તથા પદવી મહોત્સવમાં અમારા પરિવારનું ભાવભર્યું આમંત્રણ છે કે આપ surat સમગ્ર surat શહેર આ પ્રસંગે અમને આશીર્વાદ અને શુભ ભાવના પાઠવવા માટે હાજર રહે.
આપ આવતીકાલે જ્યારે સાહેબનો પ્રવેશ છે, આપ શું મેસેજ પાઠવવા માંગો છો?
અમે એવું જ કહીએ છીએ કે આ એક અદ્ભુત ક્ષણો છે, એને માણવાનો surat શહેરને એક લાવો મળ્યો છે, તો કોઈ પણ સુરતના કોઈ પણ જઈને આ લાવાનેથી વંચિત ના રહેવું જોઈએ, તો સારા સમગ્ર સુરતે પધારવું જોઈએ સાહેબના પ્રવેશમાં.
કયા વિસ્તારથી સાહેબ પ્રવેશ કરવાના છે કાલે સવારે?
સાહેબ કાલે સવારે વેસુમાં પ્રવેશ કરી રહ્યા છે, સચિન તરફથી વેસુમાં પ્રવેશ કરી રહ્યા છે.
હું હું ભાગ્ય પિયુષભાઈ મહેતા પૂજ્ય યશોવિજયસુરી મહારાજ સાહેબના surat નગર પ્રવેશમાં આવ્યો છું. અને
આપને કેવી લાગણીઓ થાય છે? સાહેબજી દસ મહિનાઓ પછી surat પધારી રહ્યા છે અને આપ જ્યારે દીક્ષા લેવા જઈ રહ્યા છો, આપની લાગણીઓ વિશે બતાવો.
ના, બસ વર્ષોથી સાહેબ જોડે રહ્યા, સાહેબની ઉર્જામાં રહ્યા, સાહેબની વાચના સાંભળી, સાહેબ જોડે આપણો આખો ધર્મ જૈન ધર્મ સમજ્યો, પછીથી આ બસ દીક્ષા લેવાનો ભાવ થયો છે. અને ખૂબ ખૂબ આનંદ છે કે સાહેબ પધારે છે સુરતમાં. અને અમારી દીક્ષા ઇલેવન ટુ ફિફ્ટીન ડિસેમ્બર ઇલા પ્રવચન અને પદવીના મહોત્સવમાં ખાસ બધા પધારે એવી ઈચ્છા આવી.
અને સાહેબ
સાહેબ, આ પ્રેરણા આપને ક્યાંથી મળી? દીક્ષા લેવાની પ્રેરણા, આપ કેટલી ઉંમરના છો અને આપે ક્યારે આવું વિચાર્યું?
હું ચૌદ વર્ષનો છું અને બસ નાનો હતો ત્યારથી સાહેબ જોડે વિહારમાં રહેવા જવાનું હોય, એમાં સાહેબ જોડે બધું સમજીએ, તત્વજ્ઞાન છે, જૈન ધર્મનું બધું સમજીએ, એવી રીતે જે સાચું આત્માનું સુખ છે એને મેળવવાની ઈચ્છા થઈ ને બસ એ મેળવવા માટે હવે આખું જીવન સદગુરુના ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું. એટલે બસ એક સમજણ અને ગુરુદેવના કૃપાથી જ આ અહીંયા સુધી પહોંચ્યો છું. બસ.
સુરતને
છેલ્લા સાંસારિક જીવનના આપણા તેર ચૌદ દિવસો આપ કેવી રીતે વિતાવવા માંગો છો?
ના, બસ આખું જીવન ગુરુમય જ વિતાવવા માંગુ છું.
surat શહેરની જનતાને શું મેસેજ પાઠવશો?
આવા ગુરુદેવ મળ્યા.
ના, બસ આવા આપણને આપણા surat નગરે આવા ગુરુદેવ પધારે છે ભક્તિ યોગાચાર્ય, તો આપ સર્વે એમને નિહાળવા, એમને માણવા અને એમની વાચના સાંભળવા ખાસ બધું જ આખું surat સમાજ, કે જૈન હોય કે ઇતર હોય, બધા જ પધારો. આ ગુરુદેવ ખાલી જૈનોના નથી, આખા વિશ્વના ગુરુદેવ છે. બસ બધા જ પધારો એવી શુભકામના.
અને.